આજે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે નડિયાદ શહેર અને જિલ્લા કોંગ્રેસ દ્વારા બાબા સાહેબની પ્રતિમાએ સમસ્ત બધા જ કોંગ્રેસના કાર્યકરોએ ભેગા થઈ અને ફુલહાર અર્પણ કર્યા છે. બાબા સાહેબે જે આંબેડ બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન બનાવ્યું એ સંવિધાન ઉપર દેશ ચાલે છે. અને આજે ખાસ કરીને કહેવું છે, આ સંવિધાનનો રોજબરોજ ભાજપ આ સંવિધાનનું હત્યા કરતું આવ્યું છે, જેનો અમે કોંગ્રેસના તમામ મંડળો વિરોધ કરીએ છીએ. અને આ સંવિધાન તૂટે નહીં તેના માટે સમગ્ર દેશમાં બધાને કહીએ છીએ કે સંવિધાન તૂટે નહીં તેના માટે એક થાવ અને બધા ભેગા થઈ જે સંવિધાનને તોડવાનો પ્રયત્ન કરે છે આ ભાજપ સરકાર, એનો વિરોધ કરીએ અને સંવિધાન બચાવીએ.
આજે આજે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ પ્રસંગે આજે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ તથા નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે બાબા સાહેબની પ્રતિમા પર ફૂલ્યા માલ્યાર્પણ કરીને આ દિવસે એમના જન્મદિવસની શુભકામનાઓ પાઠવવા ભેગા થયા છે.
જય ભીમ.
ત્યારે આ દેશના બંધારણના વડા, આ દેશના બંધારણના શિલ્પી, આ દેશનું ભારતનું રત્ન કહેવાય એવા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબની એકસો ચોત્રીસમી આ જન્મ જયંતિ છે, ત્યારે સમગ્ર દેશને હું તમામ ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ તમને તમામને શુભેચ્છાઓ પાઠવું છું. અને ખાસ કરીને જ્યારે આ દેશની પ્રવર્તમાન પરિસ્થિતિમાં મારે ચોક્કસ કહેવું જોઈએ કે આ ભારતીય જનતા પાર્ટીની પ્રવર્તમાન સરકાર છે, એમણે મને લાગે બંધારણને ક્યારે એમણે માનવાનો પ્રયાસ નહીં કર્યો નથી. આજે એ લોકો એમના દ્વારા અહીં જે ઉજવણી કરવાનો જે બાલિશ પ્રયાસ કર્યો છે, એમને ક્યારે બંધારણ સાથે ન્યાય સૂચક સહેજ પણ સંબંધ પણ નથી. તમે જુઓ છો કે સમગ્ર દેશમાં અત્યારે બંધારણની હત્યા થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રીતે બંધારણને માથે લઈને ફરે છે, એવું કહે છે બંધારણ, પણ ખરેખર બંધારણને લોકો યોગ્ય નથી. તમે જુઓ તો તાજેતરમાં લોકસભામાં આપણા ગુજરાતના જ કહેવાય એવા મંત્રીશ્રીએ એક નિવેદન આપ્યું હતું કે બાબા સાહેબ વિશે જે આપ જાણો છો એવી ટિપ્પણી કરી હતી. એટલે ખરેખર હું જાણું છું, માનું છું કે આ ભારતીય જનતા પાર્ટી આ લાયક નથી. છતાં પણ આજે ભારતનું બંધારણ જે રીતે સમગ્ર વિશ્વમાં વખણાય છે એવા ડૉક્ટર બાબા સાહેબની આજે જન્મ જયંતિ છે, ત્યારે વિશેષ હું નહીં કહેતા, પણ આ સમગ્ર દેશને એક સંદેશો છે કે બંધારણને બચાવવાનું કામ માત્ર કરતી હોય તો આ ભારત દેશના અને અમે ખાસ કરીને અમારા અમારા દેશના આઇકોન આદરણીય રાહુલ ગાંધીજી કરી રહ્યા છે. અને આગામી દિવસોમાં આજની દિવસે અમે નક્કી કર્યું છે કે ભારત બંધારણ બચાવો એ દિનના પ્રસંગ, એ દિનની ઉજવણી અંગે સમગ્ર દેશમાં એક આંદોલન શરૂ થશે. કારણ કે અત્યારે જે પરિસ્થિતિ થઈ છે મુજબ બંધારણ ખરેખર ને મુશ્કેલીમાં મૂકી રહ્યું છે, ત્યારે આ બંધારણ બચાવવાની જવાબદારી કોંગ્રેસ પક્ષની છે. ત્યારે તમામ તમારા સાથીઓ અમારી સાથે ઉપસ્થિત છે, એવું પણ સાથે જોડાશે અને આગામી દિવસોમાં એક જલદ આંદોલન કોંગ્રેસ દ્વારા આપવામાં આવશે એવી અભ્યર્થના.